સુરત શહેરમાં એટીએમ મશીનમાંથી પૈસા ઉપાડવા આવતા ઈસમોને પૈસા કઢાવવા મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ ચેન્જ કરી પિન પાસવર્ડ મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્ય ટોળકીના બે આરોપીઓને ઝડપી પાડતી kapodra પોલીસ. તારીખ નવ છ બે હજાર ચોવીસ બપોરના બે વાગ્યાની આસપાસ ફરિયાદી kapodra હીરાબાગ રૂપાલી સોસાયટીની પાછળ સંકલાલ રોડની બાજુમાં આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા આવેલ હતા. જે વખતે એક અજાણ્યો ઈસમ આવી એટીએમમાંથી પૈસા ઉપાડવાની મદદ કરવાના બહાને ફરિયાદીની જાણ બહાર એટીએમ બદલી બહાર નીકળી બીજા એક અજાણ્યા ઈસમની મોટરસાયકલ ઉપર બેસી જઈ બાદમાં ફરિયાદીની જાણ બહાર અલગ અલગ જગ્યાએથી એટીએમમાંથી ખાતામાંથી રૂપિયા દસ હજાર, પંદર હજાર અને રોકડા રૂપિયા નવ હજાર ત્રણસો ત્રીસ મળીને ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા ઉપાડી લીધેલ. એચડીએફસી બેંકનું એટીએમ લઈ એકબીજાની મદદગારી કરી જઈ છેતરપિંડી કરી નાસી ગઈ, જે kapodra પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલ હતો. જેથી kapodra પોલીસના માણસો ગુનાની ગંભીરતાને લઈને અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતા, ત્યારે આરોપી એક પપ્પુરામ અર્જુનલાલ જાટ, રહેવાસી ભીલવાડા, રાજસ્થાન અને બે પ્રભુલાલ ભેરુલાલ જાટ, ભીલવાડા, રાજસ્થાન વાળાને પોલીસે મોટરસાયકલ રૂપિયા ત્રીસ હજારને મોબાઈલ ફોન પંદર હજારનો અન્ય મુદ્દામાલ થઈને કુલ એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સાથે પોલીસે અલગ અલગ કંપનીના બેંકના અડતાલીસ એટીએમ કાર્ડ પર જપ્ત કર્યા. બંને આરોપીઓ સામે રાજસ્થાનમાં નવ ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપીઓ દ્વારા હની ટ્રેપ, લૂંટ સહિત એટીએમ ફ્રોડ સહિતના ગુનામાં સંડોવણી છે. આ સાથે આરોપીઓએ મોટા વરાછા અને કામરેજમાં પણ આ પ્રકારની છેતરપિંડી એટીએમ દ્વારા કરી છે તેવી કબૂલાત કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના kapodra પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં આ કામના ફરિયાદીને પોતે એટીએમમાં પૈસા વિડ્રો કરવા ગયેલા, એ દરમિયાન અન્ય આરોપીઓએ છળકપટથી તેમનું એટીએમ લઈ અને તેમના એટીએમનો દુરુપયોગ કરી અને કુલ ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા જુદા જુદા અ, સમયે વિડ્રોલ કરી અને છેતરપિંડી અંગેની kapodra પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય પોલીસ કમિશનર શ્રી અજુ- અનુપમસિંહ ગેહલોત સર તેમજ Special Commissioner Sector One sir, D C P Zone One સરના માર્ગદર્શન હેઠળ kapodra પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને અ, ઝડપી પાડેલ. આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલ એક એટીએમ તેમજ અન્ય અડતાલીસ એટીએમ મળી આવેલ છે. આમ ટોટલ ઓગણપચાસ એટીએમ ગુનાના કામે વાપરેલ મોટરસાયકલ, મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ અઠ્ઠાવન હજાર એકસો રૂપિયા રોકડા કબજે કરેલ છે. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પપ્પુરામ અર્જનલાલ જાટ કે જે રાજસ્થાનના ગંગાપુર, સુખેર, ભીમાગંજ, કોટવાલી, પાલી જેવા પોલીસ સ્ટેશનમાં આ રીતે એટીએમ બદલી અને પૈસા ચીટિંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. સાથેના અન્ય આરોપી પ્રભુલાલ ભેરુલાલ જાટ કે જે એનડીપીએસના ગુનામાં પોતે અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. બંને આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને આ કામે બીજા પણ ગુનાનો ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા રહેલી.